નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
ઊંઝા માર્કેટ યાર્ડમાં 3510થી 5270 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 3550થી 4200 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં 3780થી 4130 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 3000થી 3900 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં 3260થી 4160 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં 3020થી 4130 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં 3001થી 3890 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં 2800થી 4020 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં 3205થી 4200 રૂપિયા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં 3660થી 3920 રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડમાં 3250થી 3901 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં 2670થી 3840 રૂપિયા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં 3675થી 4075 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 3150થી 3510 રૂપિયા. ભચાઉ માર્કેટ યાર્ડમાં 3800થી 4125 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 3300થી 4226 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 2500થી 3930 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં 3500થી 4150 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 3600થી 4050 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 3450થી 4001 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં 3550થી 4246 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં 3600થી 3960 રૂપિયા. દસાડા પાટડી માર્કેટ યાર્ડમાં 3600થી 4190 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં 3475થી 4125 રૂપિયા. ભેસાણ માર્કેટ યાર્ડમાં 3376થી 3491 રૂપિયા. લાલપુર માર્કેટ યાર્ડમાં 3621થી 4390 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં 3410થી 4000 રૂપિયા. રાધનપુર માર્કેટ યાર્ડમાં 3135થી 4820 રૂપિયા. સાણંદ માર્કેટ યાર્ડમાં 3000થી 4100 રૂપિયા. વાવ માર્કેટ યાર્ડમાં 2801થી 3866 રૂપિયા. સમી માર્કેટ યાર્ડમાં 3500થી 4000 રૂપિયા.
થરાદ માર્કેટ યાર્ડમાં 3350થી 3971 રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડમાં 3470થી 4320 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 3700થી 4175 રૂપિયા અને છેલ્લે ધોરાજી માર્કેટ યાર્ડમાં 3000થી 3850 રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.